જય શ્રી કૃષ્ણ. મારું નામ છે મનોજકુમાર મગનલાલ ડઢાણિયા. હું એક ખેડૂતનો દીકરો છું. મારી માટે વાત માત્ર પ્લાન્ટ લગાવવાની નથી, પણ એવું બીજ રોપવાનું છે જે આપણા દેશના કરોડો માણસોની જિંદગી બદલાવી શકે. મારું સપનું હતું એક એવું પ્લેટફોર્મ બનાવવાનું જ્યાં દરેક મજૂર, દરેક કામદાર એમનો પોતાનો માર્ગ બનાવી શકે અને બની શકે CEO. આ સપનું હવે સાકાર થયું છે. મક્કડદમ સર્વિસ બિઝનેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા વિકસિત એપ હવે ઉપલબ્ધ છે ગૂગલ પ્લે સ્ટોર પર, એ પણ સંપૂર્ણ મફતમાં ડાઉનલોડ માટે, મફત સેલ્ફ રજિસ્ટ્રેશન સાથે. જો તમે બાંધકામ ક્ષેત્ર સાથે સંકળાયેલા છો, તમારું શ્રમ મૂલ્યવાન છે અને તમે ભરોસાપાત્ર સેવા આપો છો, તો આ એપ છે ખાસ તમારા માટે અને તેમના માટે પણ જેઓ બાંધકામ ક્ષેત્રમાં કંઈક મોટું કરવાનું સપનું જુએ છે. હવે તમારે નક્કી કરવાનું છે, તમે એકલવ્યની જેમ પોતાને શીખવી આગળ વધશો કે અર્જુન જેવી દૃષ્ટિ લઈ ગુરુ બનાવીને ઝડપથી આગળ વધશો. Worker to CEO programme હવે માત્ર ત્રણ હજાર નવસો નવ્વાણું રૂપિયાની નામમાત્ર ફી પર ઉપલબ્ધ છે. પણ યાદ રાખજો, આ ફી ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ પછી વધી જશે અને સીટો પણ મર્યાદિત છે. જોડાવા માટે નીચે આપેલું ફોર્મ ભરો અને તમારા સપનાને હાથ આપો. મક્કડદમ એ માત્ર એક એપ નથી, એ છે એક સિસ્ટમ, એક ડિજિટલ મુકાદ્દમ, જે કામ આપનારને કામ કરનાર સાથે અને કામ કરનારને કામ આપનાર સાથે જોડે છે અને સાથે આપે છે સાચી ઓળખ. હવે હું એવો સાથી શોધી રહ્યો છું જે હૃદયથી જોડાય, મારા જેવું જ સપનું જુએ. મારે જોઈએ છે દિશા, દૃષ્ટિ અને દીવાનગી. એવો સાથી જે હંમેશા કહે, ચાલ ભાઈ, આ મળીને બદલી નાખીએ. મક્કડદમ કોઈ લિમિટ નથી. આ છે એક મૂવમેન્ટ, લાખો લોકોને રોજગાર આપવાનું મિશન. તો હવે રાહ નથી જોવી, કારણ કે હવે સમય આવી ગયો છે. મક્કડદમ રૂકેગા નહીં. મજૂરથી CEO સુધી હવે સફર નહીં, સફળતા. જય શ્રી કૃષ્ણ. જય જુનાગઢ. જય ગુજરાત. જય ભારત માતા.